Dhoran 6 project pravruti book. Project pravruti 3, મારી સચિત્ર પોથી. તમે સંસ્કૃત પાઠ્યપુસ્તકની શરૂઆતમાં કેટલીક ચીજવસ્તુઓના સંસ્કૃત નામ જાણ્યા હશે. અહીં તમારે વિવિધ વર્તમાનપત્રો, જૂના સામયિક અને અન્ય પુસ્તકોમાંથી તમને ગમતા ચિત્રો શોધી કાપીને આપેલ જગ્યામાં લગાડવાના છે. આ ચિત્રો તમારા પાઠ્યપુસ્તકમાં આવતા હોય તેવા ન હોવા જોઈએ, તેની ખાસ કાળજી લેશો. આવા ચિત્રો એકઠા થઈ જાય પછી શબ્દકોશ અને અન્ય પુસ્તકોની મદદ વડે તે ચિત્રો નીચે તેના સંસ્કૃત નામ લખો. ચિત્રો સાથે લખાયેલ સંસ્કૃત નામ તમારા મિત્રો અને શિક્ષકને બતાવી વર્ગ સમક્ષ વાંચી સંભળાવો. તમે લગાવેલ ચિત્રોના આધારે સંસ્કૃતમાં એક વાક્ય લખો. પાઠ્યપુસ્તકમાં ન હોય તેવા ચિત્રો શોધવાના છે. જૂના ન્યૂઝપેપર, સામયિકમાંથી જ ચિત્ર ફાડવાના છે. કોઈએ પાઠ્યપુસ્તક ફાડવાનું નથી અથવા તો ઝેરોક્સ કે કોપી કોઈ વસ્તુ કરવાની નથી. છાપામાંથી તમે શોધશો, તમને મળી જશે. મેં પણ છાપામાંથી જ કટિંગ કરેલા છે. ચાલો જોઈએ. સૌથી પહેલું ચિત્ર છે ઘરનું. ઘરને સંસ્કૃતમાં શું કહેશું? ગૃહમ. તેનું વાક્ય જોઈએ. એતત મમ ગૃહમ અસ્તિ. બીજું ચિત્ર છે મોટરકાર છે. સંસ્કૃતમાં કહેવાય મોટરકારમ. તેનું વાક્ય જોઈએ. એતત મોટરકારમ અસ્તિ. ત્રીજું ચિત્ર વૃક્ષનું છે. સંસ્કૃતમાં લખીશું વૃક્ષઃ. વાક્ય જોઈએ. અહમ વૃક્ષસ્ય અધઃ ઉપવિશ્યામિ. પછીનું ચિત્ર છે સ્કૂલનું છે, શાળાનું ચિત્ર છે. સંસ્કૃતમાં કહેવાશે વિદ્યાલય. વાક્ય જોઈએ. એષઃ મમ વિદ્યાલય અસ્તિ. પછીનું ચિત્ર છે કૂવાનું છે. સંસ્કૃતમાં કહેવાશે કૂપઃ. વાક્ય જોઈએ. મમ ક્ષેત્રે કૂપઃ અસ્તિ. પછીના ચિત્રમાં આપણને પર્વત દેખાય છે, તેથી લખીએ પર્વતઃ. વાક્ય જોઈએ. અહમ પર્વતામ રોચતે.
બાળક છે તે પોતાનું હોમવર્ક કરી રહ્યો છે. સંસ્કૃતમાં કહેવાશે ગૃહકાર્યમ. વાક્ય જોઈએ, અહમ ગૃહકાર્યમ કરોમિ. પછીના ચિત્રમાં જોઈએ, વિદ્યાર્થીઓ છે બેગ લઈને ઊભા છે. સ્યુતઃ બાલકઃ સ્યુતેઃ સહ વિદ્યાલયમ ગચ્છતિ. પછીનું ચિત્ર છે ક્રિકેટનું છે. હમણાં ટેસ્ટ આપણે પૂરી થઈ, જોકે હારી ગયા 22 રને, છતાં પણ ચિત્ર તો આપણને મળી ગયું. તેથી લખીએ ક્રિકેટ. અહમ ક્રિકેટ ક્રીડામી. એક વ્યક્તિએ ચશ્મા પહેરેલા છે. ચશ્માને સંસ્કૃતમાં શું કહેવાય? ઉપનેત્રમ. મમ ભ્રાતા ઉપનેત્રમ ધરતિ. રસ્તાનો ફોટો છે, તો સંસ્કૃતમાં લખીએ ગ્રામઃ. મમ ગ્રામઃ સુંદરઃ અસ્તિ. એક વ્યક્તિ છે એ સૂતી છે. શય્યમ. બાલકઃ શય્યામ ઉપવિશ્યત.